તો મારા ભાઈઓ, જો આપણે નીતિશને લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ ના અને
ના ના, બોલ બોલ બોલ, એમ ના એમ રહે. ના ના, એમ ના એમ રહે. બોલ બોલ બોલ.
તું આ ગીરે
હા આલી,
આ ગિરાન ખાલી ખોટી યાર.
મજા આવો જોવાની.
હા, તો ધોકા પાડ દીધું હમણાં તો.
તમે જુઓ, હું એ જોઉં ને તમે જુઓ. ચશ્મા જેવા લાગે એ કોમેન્ટ કરો પેલા. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગ વિડીયોમાં. તો આજે રવિવાર છે, તો રવિવારે આવ્યા છીએ ખેતરમાં, બરાબર, મંદિરે દર્શન કરાવીએ. જો સાફ સફાઈ ચાલુ છે એક બાજુ, એમાં કાકો સાફ સફાઈ કરે અને હું વિડીયો બનાવું. જો ગોગા મહારાજનું મંદિર છે, જય ગોગા મહારાજ. કોમેન્ટ કરી દેજો બધા. અને બાજુમાં છે ચેહરમાં, જય ચેહરમાં. દર્શન કરીને બધા કોમેન્ટમાં લખી દેજો જય ગોગા, જય ચેહર. તો ખેતરનો નજારો, કેટલા દાડામાં આવ્યો ખબર ખેતરમાં, ટાઈમ જ નહીં મળતો. બોર ખાવા પહેલાં બહુ આવતા રજાઓમાં, અત્યારે ખેતરમાં આવવાનો ટાઈમ જ નહીં મળતો અહીંયા. તો ખાસા દાડા રવિવાર હતો એટલે આ દર્શન કરવા. તો રવિવારે વિડીયો બનાવવાના, બધું ખાસું કામ છે. બ્લોગને કન્ટિન્યુ જોતા રહેજો. તો મિત્રો ઘેર આવી જઈએ છીએ, ચલો મંદિરમાં દર્શન કરાવીએ, આપણા ઘર આગળ ચામુંડામાના દર્શન કરાવીએ, બરાબર. બહુ ટાઈમથી ઘરનો બ્લોગ નહીં બનાવ્યો, તમે આ બ્લોગ કન્ટિન્યુ જોજો, બરાબર. આટલું હા, પેલી ટુંગ, પછી આ એવી. જય મા ચામુંડા. દર્શન કરો ભાઈ બધા, જય મા ચામુંડા. પહેલાં તમે કરો, પછી ફોન બંધ કરીને હું દર્શન કરું. આ નાગણેશ્વરી માતાજી, આ ચામુંડા માતાજી, આ સતીમાં, પછી આ હરમયમાં, મહાકાળીમાં, આ બ્રહ્માણીમાં, આ મેલડીમાં. જય મા. બધા દર્શન કરી દો, બરાબર. અને બ્લોગના કન્ટિન્યુ જોતા રહેજો. આપણે હજી લગભગ કડા જવાનું થશે કદાચ, એવો ફોન આવ્યો કૃષિસિંહ ચાવડાનો, જોઈએ જવાનું થાય છે કે નહીં. બ્લોગને કન્ટિન્યુ જોતા રહેજો. એક ચેલેન્જ વિડીયો લાવવાની ઈચ્છા છે, એ ટૂંક સમયમાં લાવીશું આપણે, પણ પહેલાં તમે આ બ્લોગને કન્ટિન્યુ જોજો, બરાબર. મિત્રો આર્યન નવાબ મળે રસ્તામાં, શું કહેવું તમારે?
તો મારા ભાઈઓ, જો આપણે નીતિશને લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ ના અને આ
ના ના, બોલ બોલ બોલ, એમ ના એમ રહે.
ના ના, કર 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 લે.
ના ના, એમ ના એમ રહે. બોલ બોલ બોલ, અલે આ બોલ બોલ, બરાબર.
કર કર. સબસ્ક્રાઇબ કરી દે.
સબસ્ક્રાઇબ કરી દેજો.
ના ના,
બોલો બોલો.
તમારે જે કરવું એ કરો.
અર્જુન નવાબ
હો ભાઈ, એન કે ઠાકોર.
બે હાથે બે હાથ.
બોલો બોલો, તમારું કેવું પબ્લિકને?
અમારે તો કોઈ કેવું થતું નહીં.
ના, હમણાં કહેતા હતા એ.
લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને શેર કરજો વિડીયો. બસ, પતી ગયું.
તો મિત્રો, વિડીયો બનાવવા આવ્યા છીએ એલએક્સપી કોમેડીના, બરાબર. છ સાત વિડીયો બનાવી દીધા, હજી બનાવવાના પંદર વિડીયો બનાવવાના, એટલે અમારા આખું અઠવાડિયું ટેન્શન ના રહે, બરાબર. પણ શું કહેતો હતો હું બીજું, ખેતરમાં જવાની ઈચ્છા,
શૂટિંગ કરવાનું છે.
વાડવામાં જવું કેમ્પિંગ કરવા, વાડવામાં વિડીયો બનાવવા. અમારે પેલા જંગલ જેવો એરિયા, તમને લઈ જઈએ એ બાજુ, બરાબર. ભાઈ કારુબા આવું બધા જઈએ અંગાતે, મજા આવે.
આમ ભૂંડા તો
સાચું કહું, એ જગ્યા તમને બતાવીએ.
જો પેલો જો ફોન ન કરે પેલો જો હે
બાબુ શું કહેવું તારે?
કોઈ નહીં.
કોઈ નહીં કહેવું, આવું ના કહેવાય, ઓકે આવું તો પર
ફોન લીધો એને નવો.
લાઈક કરો કહી દે, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા નહીં હો.
આપણે વાડવામાં જવું હોય ને વિડીયો બનાવો, ખાસ અદા નહીં જે, બરાબર. બ્લોગમાં કન્ટિન્યુ જોતા રહો. અમારે કારુબા આવું એટલે જઈએ વાડવામાં વિડીયો બનાવવા. મસ્ત લોકેશન છે, જંગલ જેવી, તમને એ જગ્યા બતાવીએ. અને મારે બે ત્રણ વિડીયો બનાવવાના, શૂટિંગ કરી દઈએ, બરાબર. એટલે મારે ટેન્શન ના રહે આખું અઠવાડિયું. શું કીધું? તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, જોતા રહેજો આખો બ્લોગ, અને લાઇક કરી દેજો બ્લોગને, અને કોમેન્ટે કરી દેજો કે નવો બ્લોગ કયો બનાવીએ. અને પેલો બ્લોગ બનાવવાનો મને યાદ છે, ચેલેન્જવાળો, જોલો ચીપવાળો, મને મંગાવી છે પણ હજી આવી નહીં. જોલો ચીપ જેવી આવશે એવું આપણે ચિરાગ, એટલે આવું કહેવાય, શું નામ? ચિરાગ ઝાલાને ખવડાવવાની, બરાબર. તો એ બ્લોગ આવી જશે, તો બ્લોગ જોતા રહો તમે યાર. સપોર્ટ કરો તો આપણી ચેનલ ફટાફટ મોનેટાઈઝ થાય અને પેમેન્ટ આવતું થાય, બરાબર. ચલો અમે મળીએ સીધા વાડવામાં જઈને. ચોકન ડેલે
વિડીયો બનાવવા વાડવામાં.
ચોકન વાડવામાં
પબ્લિક કે વાડવું છે હું
વાડવું ભાઈ, એ વાડવું હોય ને અમારે એક એવી જગ્યા ને, આમ ચાર સાઈડ ટેકરા અને વચ્ચે વચ્ચે આમ જંગલ જેવું હોય એવી જગ્યા ખેતરમાં.
અનોખી જગ્યા.
તો આમ બહુ પહેલાં અમે જતા હતા, અમારે એલએક્સપીના વિડીયો શૂટિંગ કરવાની એના માટે જતા હતા, પણ હમણાં ટાઈમ મળ્યો નહીં એટલે કોઈ જતું નહીં એ બાજુ. પણ આજે રવિવાર હતો એટલે ઈચ્છા થઈ હતી કે તમને બતાવીએ કે એ લોકેશન કેવી છે, જંગલ જેવી, બરાબર. તો વિડીયો જોતા રહેજો કન્ટિન્યુ. છોકરીઓ, આ છોકરીઓ તો છોકરો ઉઠાયો હું, બબુ, શંકો ભાઈ, તારું નામ હું લકિત, અને પેલો આયુષ્ય બબુ ભાઈ ને એનો.
લકી લકી.
મસ્ત નહીં કરી.
જો અમારે જાતર છે એક વસંત પંચમીના દારા ચેહરમાંની, જો નેરિયું આખું હજાર્યું ને, લાઇટો લાઇટો કરવાની.
જો આ બાવળી અરે એટલે એ જગ્યા ચાલુ થઈ જાય. સિંગર આવે છે સચિન મહેમદપુર. જો એટલે ખાલી દેખાય ને જંગલ જેવું, તો અંદર જ્યાં નહીં આપણે એટલે બધું એકદમ બધા કોટે કોટા. અને ચંપલ મારો પેલો એવો થોડો ઊંચો જગ્યા જુઓ ખાલી તમે, ભૂતિયા ઇલાકો હોય. અંદરનો આખો બ્લોગ બનાવીશું આનો, બરાબર. અત્યારે મને લાગતું નહીં જવાય એવું, જેમ કે ચંપલ મેં પેલો પહેરેલો આ રહ્યો પુમાનો નવો પોચો ચંપલ, કોટા હુરે હુરા પહેરી જાય હમણાં, એના કરતાં અંદર નહીં જવું, બરાબર. ઓના વાડવા વિશેનો આપણે આખો અલગ બ્લોગ બનાવીશું, એ તમે જોઈ લેજો પછી આવતા રવિવારે લગભગ, આજ નહીં બનાવો, બહારથી જોઈ લેજો ખાલી. ઓય જોઈને હેડવું પડે ગયા, બૂટ બૂટ પહેરીના ઉપર, નકર કોટે કોટા પહેરી જોઈએ પગમાં. ચલો ખેતરનો લુક બતાવીએ તમને. આજનો બ્લોગ ખેતર ઉપર, બરાબર. રેન્ડ જ જો ખાલી ખાલી ગડુબા અમાર ખાતર નાખ્યું
કિંગ કોબરા.
King cobra. તો ગડુબા મહાદેવપુરા આયા અચો ગડુબા ખાતર નાખ્યું, આપણે આવ્યા છીએ. બોલો પબ્લિક ને કે છે તમે
બરોબર જ છે, જે કરી સારું કર્યું.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
કોમેન્ટ કરો.
હમ ગડુબા ખાતર નાખ્યું અને અમે આવ્યા હતા વાડવામાં શૂટિંગ કરવા આવ્યા હતા.
તમે થોડા લેટ પડ્યા, સસલા બચ્ચું હતું એક.
કેમ સસલાનું
ઓમ જ ગયું તમે.
સસલા બચ્ચું આવ્યું હતું ભાઈ, અમે લેટ પડે. ખેતરનો આખો માહોલ અલગ હોય, જુઓ ખાલી
મજા આવે રાતી.
મજા આવે.
મેં કેટલા દાડે આ બાજુ આવ્યો બોલ. તો પેલા આ બાજુ જોયું કે
નોકરીમાં ટાઈમ જ નહીં મળતો આ બધું બધા આવવાનો. અમારી
અરે તો આ પાડીમાં ખાટલો જ બેહો, આટલો દોડ્યું.
આખી ગેંગ આવી છે. બોલે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
કોમેન્ટ કરજો, લાઈક
આમ જોઈને બોલ, પાછળ જો ઉભો લે, ઉભો હેડ મારો વારો
કોમેન્ટ કરો, લાઈક કરો.
ઈ ચોકન જોઈ જવાય એવું ઉપર ના પેલ બાદથી જવાય. હા ચલો ચલો જવા દે.
હમ આ તો ઉપર ટેકરો તો બતાવી લાગે ભાઈ. જો ખાલી જગ્યા જો તમે અંદર એવી છે પરા એવું. પણ આ વિશે આપણે સ્પેશિયલ એક બ્લોગ લાવીશું અલગ, કોમેન્ટ કરજો તમે. તમે આ જગ્યા જોવા માગતા હોય, તમે આ જગ્યા જોવા માગતા હોય આખી, તો આ વિડીયોમાં કોમેન્ટ કરજો, તો આપણે બ્લોગ બનાવીશું આખા વાડવાનો, બરાબર? મસ્ત જગ્યા હે. શું કેવું છે,
એ હેલો મારો હાંભળો. જંગલ.
જંગલ જેવું જો ખાલી આખું એવું હોય અંદર બાવળિયાના બધું તલાવ હોય એક વચ્ચે. જો તમે આખો બ્લોગ જોવા માગતા હોય આના વિશે તો કોમેન્ટ કરજો, તો બ્લોગ બનાવો બનાવીશું, બરાબર? શું કેવું છે?
વાહ, જોવા તો લઈ જ આવો તમારા જંગલમાં
હમ ચલો નીચે ચલો, પછી આગળ જવાય એવું નહીં,
સપોર્ટ
નીચે જઈએ ફરીથી, બરાબર? ખેતરની સફર. ભવન બકરો વાળો, ભવન બકરો વાળો. બબાલ ચાલુ મિત્રો, બે ભાઈ ભાઈ વચ્ચે બબાલ ચાલુ.
પેલો મારી આખરે તું આ ગીરે
હે આલી
આ ગિરન ખાલી કુટી યાર.
મજા આવે જોવાની.
હા, પછી તો કપાટ
તમે જુઓ, હું એ જોઉં, તમે જુઓ. મસ્ત ફાઇટિંગ ચાલુ, આગળ ચાલુ ને આ બાજુ ચાલુ. આ બધા વાસ્તવમાં હોય ખેતરમાં રમતા હતા અને કોઈક ઝઘડો થયો બે બધા વચ્ચે અચાનક, એટલે અરે બધા બે
કેટલા ધોકું મારતો
એ બે ભાઈઓ જ છે. અરે હગ્ગા, પેલો મોટો અને પેલો નાનો, બે વચ્ચે ફાઇટિંગ. અને આ બાજુ આ બે હનુ લડવાનું, આ બાજુ હનુ લડવાનું ચાલુ. આપડે આ જુઓ, એ સાઈડમાં થઈ જાઓ. એ હે વાહ ભાઈ વાહ, મજા આવી ગયો ફાઇટિંગ જોઈને. તો મિત્રો અચાનક અમારા જવાનું ગોઠવાઈ ગયું છે કડા. ક્રિશનજી આવી ગયા છે બાઇક લઈ, અને આપણે હવે જઈએ છીએ કડા. કડા કડા જઈએ, બરાબર? તો વખત જોઈએ પબ્લિક કેવી છે, પબ્લિક ઓછી આવે તો વિડીયો બ્લોગ બનાવી તમને દર્શન કરાવીએ, બરાબર? તો બ્લોગ જોતા રહેજો. દર્શન બોલીને વિડીયો નહીં બનાવું ને તો પેલી રીતે ખાલી ક્લિપ મૂકી દે માતાજીની, બરાબર? અને તમને દર્શન કરાય એટલે બ્લોગ જોતા રહેજો.
પછી ટ્રાફિક જોઈ લે, પછી ટ્રાફિક જોઈ લે, ખાલી કેટલું ટ્રાફિક
ટ્રાફિક તો ભાઈ હોય સાચી. આ તો એટલું બધું નહીં લાગતું કે
એટલું નહીં પણ ટ્રાફિક હોય. હા હા, કશું ના આવે.
મિત્રો આપણા ફોલોવર મળ્યા રસ્તામાં.
મિત્રો, કડા આવી ગયા છીએ, બ્લોગમાં જોતા રહેજો, બરાબર? આગળ જઈને દર્શન કરાવીએ, બરાબર? ક્રિશિલજી, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અરે બોલતા નહીં ખખરી, બરાબર?
અલે એવું નહીં, આ બૂટ ગમે એ મને.
થોડા આ એટલી બધી પબ્લિક નહીં. બોટ મસ્ત મસ્ત છે. બોટ લેવા વિશાલભાઈ, રાજદીપસિંહ. આજ એટલી બધી પબ્લિક નહીં યારો. આગળ ઓ ધવલસિંહ, જય માતાજી.
બોલો બાપુ. જય માતાજી. દર્શન કરાવો પબ્લિક ના.
દર્શન કરાવવા તો આ આપણે.
ઘોડો લઈ લ્યો. આ શાકભાજી લેવાનું નહીં? શાકભાજી નું લેવાનું.
શાકભાજી લેવી હોય તો અહીંયા આવી જજો, કડામાં શાકભાજી મળે, બરાબર? આજ એટલી બધી પબ્લિક નહીં ના, એટલે અમે લેટ આવ્યા હોતના ટાઈમે આવ્યા એમો, સવારે બહુ પબ્લિક હોય. એટલે અવાજ આવો. બ્લોગ જોતા રહો. ચલો દર્શન કરાવી આવો અંદર જઈને સીધા. હજી વિડીયો બનાવવા બાકી આજ તો. તો મિત્રો, અમે આવ્યા છીએ હવે કડા પાર્કમાં. આ પહેલી જગ્યાએ આ ગોરો બાપડો પડી ગયો, ગોરો ભૂઈ પડે યાર, ટોટે ભાગી ગયો ભાવ.
આ ગોરાનું થયું, પેલા ગોરાને બતાવજે. ગોરાનું થયું.
ઓ તે મિત્ર પગ જ નહીં યાર એક તો, બરાબર છે. અને આ ચશ્મા નવા લીધા સ્પેશિયલ વિડીયો બનાવવા માટે. સ્પેશિયલ કેવા લાગે એ કોમેન્ટ કરજો, બરાબર? ચશ્મા કેવા લાગે એ કોમેન્ટ કરો પહેલા. અને એક વિડીયો બનાવવાનું છે સ્પેશિયલ, એના શૂટિંગ માટે આવ્યા છીએ. જેમ કે આપણા આઈડીની શરૂઆત કડાઈ થઈ હતી, આ જગ્યાએ બે ત્રણ વિડીયો બનાવ્યા હતા, એટલે આપણે વિડીયો બનાવવાનું ચાલુ કર્યું હતું. અને હવે ફરીથી એ જગ્યાએ આવ્યા છીએ વિડીયો બનાવવા માટે અડતાલીસ હજાર ફોલોવર લઈને, બરાબર? કેટલા? અડતાલીસ હજાર ને સાતસો.
પ્રોફાઇલ ફોટો તો પ્રોફાઇલ ફોટો તો
હા, પેલો પહેલો પ્રોફાઇલ ફોટો હતો ને એ આ જગ્યાએ પાડ્યો હતો, મસ્ત ફોટો હતો. અને એ જગ્યાએ સ્કોર્પિયો પડી હતી ભાઈ. અને હવે એક સમય એવો આવશે ને કે આપણે સ્કોર્પિયો લઈને આવીશું, બરાબર? કડા એવો સમય લાવીશું, એના માટે મહેનત કરીશું. પણ તમે આ રીતે વિડીયો જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો, તો બધું બધા સપના પૂરા થાય, બરાબર? તો ચલો હવે વિડીયો બનાવી લઈએ એક અને પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ. ના, વ્લોગ કન્ટિન્યુ નહીં કરવો, આટલા આપણે હારે વ્લોગ પૂરો કરીએ, બરાબર? વ્લોગને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, અને બીજા વ્લોગ ના જોયા હોય તો એ જોઈ લેજો. ચલો બાય, જય માતાજી.
ગાડી આવી
એ ગાડી આવી બા, ગાડી જોતા જતા છેલ્લે છેલ્લે.
ફોર્ચ્યુનર આવી.
હા ચલો ભાઈ, હવે આપણે આ વ્લોગ એન્ડ કરીએ. ચલો બાય, જય માતાજી.
પેલી તો ગાડી બધા, પેલી ગાડી.
હા અરે કેટલી ગાડી, આ એ ગાડી જોઈ લે, લે હવે વ્લોગ આ એન્ડ નહીં કરવા દે. આ ગાડી જોઈ લે.
ચલો હવે બાય, જય માતાજી.